અગત્યના સમાચાર મળી રહ્યા છે નસવાડીમાંથી. નસવાડી, ક્વાંટ આમ બે તાલુકાના પુરવઠા ગોડાઉન પર આવેલ તુવેર દાળના સેમ્પલ ગાંધીનગર ફૂડ રિસર્ચ લેબમાં ફેલ થતા અનાજનો જથ્થો અટક્યો. નસવાડીની 200 ક્વિન્ટલ તુવેર દાળ અને ક્વાંટની 140 ક્વિન્ટલ તુવેર દાળના સેમ્પલ ફેલ આવતા રાશન કાર્ડ ગ્રાહકોની વિતરણ વ્યવસ્થા અટકી. તુવેર દાળ નસવાડી ગોડાઉનમાં આવ્યા બાદ સેમ્પલ ગાંધીનગર ફૂડ રિસર્ચ લેબમાં મોકલાયું હતું. ત્યારે હવે તુવેર દાળ ક્યારે આવશે અને વિતરણ ક્યારે કરાશે તે મોટો પ્રશ્ન છે.
મેં 24 માસમાં 200 ક્વિન્ટલની ફાળવણી થઈ આવેલ, પરમિટો આપવામાં આવેલી, જે પૈકી 15/5/2024ના રોજ 200 કટ્ટાની આવક થયેલી. તે પૈકી સેમ્પલ ગાંધીનગર મોકલતો 17/5/24ના રોજ રિપોર્ટ જે આવેલ એ ફેલનો આવેલ છે, જેથી વિતરણની કામગીરી બાકી છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.